નમસ્કાર ગુજરાત, આપનું સ્વાગત છે ફરી એકવાર આજના તાજા બ્રેકિંગ નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, વાત કરવાની છે તો ગુજરાત ઉપર હાઈ એલર્ટને લઈને નવી માહિતી સામે આવી છે. જે પ્રકારે આગાહીઓ આપવામાં આવી હતી તે પ્રમાણે ગઈકાલે મિત્રો ગુજરાતમાં વરસાદ ઘણા બધા વિસ્તારોમાં નોંધાયા છે, તેના વિશે વાત કરવાની છે આજના કામના વિડીયોની અંદર. મિત્રો, છેલ્લા પાંચથી લઈને દસ દિવસથી વરસાદની આગાહીઓ આપી દેવામાં આવી હતી. માવઠાઓને લઈને ખાસ કરીને જણાવવામાં આવ્યું હતું કે તારીખ ત્રણથી લઈને નવ ડિસેમ્બર વચ્ચે માવઠાઓ પડશે. તેની મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને ગઈકાલે સારા લેવલના માવઠા મિત્રો જોવા મળ્યા છે. કયા વિસ્તારમાં માવઠા જોવા મળ્યા તે પણ જણાવવાનો છું આગળ આ વિડીયોની અંદર. સાથે જ હવે આગામી બે થી ત્રણ દિવસની અંદર કયા કયા વિસ્તાર ઉપર મિત્રો ઘાતક એલર્ટ રહેલું છે વરસાદનું, તેના વિશે પણ વાત કરવાની છે આ કામના અને આ મહત્વપૂર્ણ વિડીયોની અંદર. મિત્રો, આપને જણાવી દઈએ કે જે ફેંગલ વાવાઝોડું સર્જાયું હતું બંગાળની ખાડીમાંથી, તેને લઈને હવે મિત્રો કોઈ એલર્ટ રહ્યું નથી, કારણ કે આપ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર જે મિત્રો ફેંગલ વાવાઝોડું સર્જાયું હતું તે આગળ વધીને હવે અરબ સાગરના ભાગો ટપીને ઓમાન તરફ હવે મિત્રો ફેંકાઈ ગયું છે. ત્યારે તેને લઈને કોઈ પણ પ્રકારનું એલર્ટ હવે મિત્રો દેખાતું નથી, પરંતુ અહીંયા મિત્રો મુશ્કેલી ટળી નથી, કારણ કે માવઠાઓની સિસ્ટમો ક્રિએટ થઈ ગઈ છે. ભલે ફેંજલ વાવાઝોડું જતું રહ્યું, પરંતુ હજુ પણ જોઈ શકો કે બંગાળની ખાડી મિત્રો ધીમી પડવાનું નામ નથી લઈ રહી. આપ મિત્રો અહીંયા રૂબરૂ દર્શન કરી શકો બંગાળની ખાડીના અને કેવા મિત્રો કયા લેવલના અહીંયા જોઈ શકો લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યા છે. તો આ લો પ્રેશર જે છે તે મિત્રો ખતરનાક અને ભયંકર વરસાદ લઈને આવી શકે આવનારા દિવસોની અંદર. અને ગુજરાતમાં માવઠાને લઈને તારીખ આપી દેવામાં જ આવી છે. ઓલરેડી નવ ડિસેમ્બર સુધી ગુજરાતમાં માવઠાનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો હવે મિત્રો જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર આ એલર્ટને લઈને વરસાદ આવવાનો છે, ખાસ કયા ભાગોની અંદર અસરો જોવા મળશે તેના વિશે મિત્રો હવે માહિતી મેળવી લઈએ. તો આપને મિત્રો જણાવી દઈએ, સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે ગઈકાલે કયા કયા ભાગોમાં માવઠાઓ ગુજરાતમાં પડ્યા. તો મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જે છે તે માવઠાઓની આ આગામી શરૂઆત થઈ ગઈ છે અને જેમાં ખાસ કરીને વલસાડ જિલ્લાના આસપાસના ઘણા બધા વિસ્તારોની અંદર જે છે તે ગઈકાલે મિત્રો માવઠા નોંધાયા છે, ઝાપટા મિત્રો નોંધાયા છે. અને હવે મિત્રો આ ઝાપટાઓનો ફેલાવો થતો જશે, દક્ષિણ ગુજરાતથી ફેલાઈને સૌરાષ્ટ્ર અને મધ્ય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી પણ આ માવઠા મિત્રો ફેલાઈ શકે, કારણ કે જે મિત્રો માવઠાઓને લઈને વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી તેને લઈને વાદળો પણ મિત્રો અત્યારે ઘેરાઈ રહ્યા છે. તો ગુજરાતમાં મિત્રો આગામી દિવસોનું હવામાન જે છે તે ખૂબ જ ક્રિટિકલ રહેવાનું છે, એટલે કે ખૂબ જ સંકટવાળું બની શકે, કારણ કે જો મિત્રો ખરેખર આ માવઠા સર્જાશે તો ખેડૂતોના પાકને જે છે તે મિત્રો હવે અત્યારે ઊભા પાકને નુકસાન બની શકે, કારણ કે આ માવઠા જે છે તે મિત્રો અત્યારે કમોસમી ગણાય છે. શિયાળામાં ભર શિયાળે મિત્રો અત્યારે વરસાદ આવે તો ખરેખર ખૂબ જ નુકસાન થઈ શકે છે. આવો મિત્રો ક્રમશઃ હવે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર માવઠાઓ ગુજરાતમાં આગામી દિવસોની અંદર બે થી ત્રણ દિવસની અંદર દેખાઈ રહ્યા છે.
વાદળો અને મિત્રો ખાસ કરીને સેટેલાઇટના આધારે તમે તમને માહિતી આપીશું. ઘણા બધા મિત્રો મિત્રો કોમેન્ટની અંદર લખે છે કે ખાસ માહિતી ખોટી છે, અફવા છે, હવે કોઈ વરસાદ નથી આવવાના. આપને મિત્રો જણાવી દઈએ કે સેટેલાઇટ અને વાદળોને આધારે અમે તમને માહિતી આપી રહ્યા છે, અમારું ઘરની કોઈ આગાહી હોતી નથી. અને મિત્રો જે પણ આગાહી અમે તમને જણાવીએ છીએ તે કાં તો નિષ્ણાંતો દ્વારા આવતી હોય છે, ત્યાં તો સેટેલાઇટના માધ્યમથી, એટલે કે જે અવકાશમાંથી મિત્રો નિરીક્ષણ કરવામાં આવે છે સેટેલાઇટથી તે જણાવતા હોઈએ છીએ, અથવા તો જે વાદળો બની રહ્યા હોય છે તેના આધારે જણાવતા હોઈએ છીએ. તો મિત્રો આગાહી જે છે તે દર વખતે સાચું પડે તેવું હોતું નથી, પરંતુ જ્યારે મિત્રો સાચી પડી જાય છે ત્યારે અમુક અમુક ભાગોને ધોઈ નાખે છે. તેના માટે ખેડૂતોએ અગાઉ જે છે તે સચોટ અને સાવધાન બનવું જોઈએ, કારણ કે મિત્રો જો ગઈકાલે જ વલસાડમાં માવઠા નોંધાયા છે અને આગામી સમયની અંદર હવે આ માવઠા ફેલાઈ પણ શકે. આપ મિત્રો જોઈ શકો, મેં તમને જણાવ્યું તે પ્રમાણે કેટલા હાઈ લેવલના વાદળો ગુજરાત ઉપર અત્યારે દેખાઈ રહ્યા છે. અને માત્ર ગુજરાત જ નહીં પરંતુ મિત્રો આપને દેખાડી દઈએ તો જોઈ શકો ગુજરાતની સાથે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, આ ત્રણ મિત્રો રાજ્યોની અંદર હાઈ લેવલના હાઈ કક્ષાના વાદળો ફેલાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં આગામી સમયમાં માવઠાઓ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળી શકે. તો આવો મિત્રો હવે એક પછી એક ક્રમશઃ આપણે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર ખાસ કરીને માવઠાઓની આગાહીઓ બની રહી છે અને મિત્રો એવું લાગી રહ્યું છે કે માવઠા આવશે, વાદળોને આધારે આપણે સમજી લઈએ. શરૂઆત મિત્રો આપણે કરવાની છે તો ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારો સાથે, ત્યારબાદ આપણે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીશું. એકો એક જિલ્લાનું નામ લઈને જણાવવાનું છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. શરૂઆત કરીએ મહેસાણા જિલ્લાથી ઉત્તર ગુજરાતના, તો મહેસાણા જિલ્લા અને પાટણ જિલ્લાની અંદર સારા લેવલના વાદળો, ઘમઘોર કાળા ડિબાંગ વાદળો ફેલાઈ રહ્યા છે, જેને લઈને વડનગર, મહેસાણા, મોઢેરા, હારીજ, દસાડા, કડી, પાટણ, ચાણસમા, સિદ્ધપુર, રોડા, રાધનપુરના વિસ્તારો, સાંતલપુર બોર્ડરના વિસ્તારો, સુઈગામ બોર્ડરના વિસ્તારો, તેની સાથે દિયોદર, થરાદ, ડીસા, ભટસણ અને પાલનપુર પંથકની અંદર જે છે તે મિત્રો વરસાદીય માહોલ દેખાઈ રહ્યો છે, કારણ કે વાદળો દેખાઈ રહ્યા છે. વાદળોને લઈને આ વિસ્તારોમાં માવઠા જોવા મળી શકે છે. આગળ વધીએ મિત્રો બનાસકાંઠા જિલ્લા અને અંબાજી તરફ આગળ વધીએ તો આબુ અંબાજીના વિસ્તારો, નીચે આવે તો ખેડબ્રહ્માના વિસ્તારો, ત્યાંથી પણ નીચે ખાસ કરીને જોઈ શકીએ ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માણસા, તેની સાથે પંચમહાલ, અરવલ્લી લાગુના જે મધ્ય અને ઉત્તર ગુજરાત વચ્ચેની જે બોર્ડરીય વિસ્તારો છે, તો આ દરેકે દરેક ભાગોની અંદર જે છે તે ખાસ કરીને ચાર જિલ્લા ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર જે છે તે મિત્રો મધ્યમ લેવલના વરસાદો જે છે તે આપણને ભવિષ્યમાં એક બે દિવસની અંદર પડી શકે ઝાપટાઓ, કારણ કે આપ મિત્રો જોઈ શકો કે ઘમઘોર કાળા ડિબાંગો અહીંયા આ વિસ્તારોની અંદર છવાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં મિત્રો જે છે તે માવઠાઓ આપણને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે કે જ્યાં ગઈકાલે જ માવઠાની શરૂઆત થઈ ગઈ છે. આજે પણ મિત્રો તે જ વિસ્તારોની અંદર એટલે કે વલસાડ લાગુ વિસ્તારોની અંદર કાળા વાદળો ઘેરાઈ રહ્યા છે, જેને લઈને આજે ખાસ વલસાડ, બિલીમોરાના વિસ્તારો, વાસંદા, આહવા, ડાંગ, વાપીના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત, નવસારી, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, ભરૂચ, દહેજ, સિનોર, રાજપીપળા, જંબુસર, ડભોઈ, કરજણ, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, અંકલેશ્વર, તારાપુર અને ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તારોની અંદર, એટલે કે સમગ્ર દક્ષિણ ગુજરાતનો જે મિત્રો આ પટ્ટો છે, તો આ સમગ્ર પટ્ટાની અંદર જે છે તે મિત્રો જોઈ શકો કે કયા લેવલના વાદળો છવાઈ રહ્યા છે. આ વાદળોને લઈને આ વિસ્તારોમાં પણ માવઠાઓની શક્યતા બની રહી છે. ત્યાંથી હવે મિત્રો આપણે આગળ વધવાનું છે અને સૌરાષ્ટ્રની માહિતી મેળવવાની છે. તો સૌરાષ્ટ્રની અંદર ક્રમશઃ વાત કરીએ, અમરેલી જિલ્લાથી શરૂઆત કરીએ તો અમરેલીમાં ઢસા બોર્ડરના વિસ્તારો, લાઠી, દામનગર, બાબરા, ચિત્તલ, દેરડી, વાડિયા, કુંકાવાવના વિસ્તારો. નીચે આવે તો અમરેલી, જાત્રોડા, વાઘાણિયા, ગારિયાધાર બોર્ડર, બગસરા અને છલાળા પંથકની આસપાસ જે છે તે મધ્યમ કક્ષાના વાદળો જે છે તે મિત્રો છવાયા દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં પણ ઝાપટા બની શકે. તેની સાથે સાવરકુંડલા, ધારી, જીરા, તેની સાથે સાથે ખાંભાના વિસ્તારો, છલાળા, નીચે જુનાગઢ બોર્ડરના વિસ્તારો અમરેલી જિલ્લાથી, આ દરેક ભાગોની અંદર પણ જે છે તે મિત્રો હાઈ લેવલના વાદળો છવાયેલા દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને જુનાગઢ જિલ્લા, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જુનાગઢ જિલ્લાથી નીચે ગીર સોમનાથ જિલ્લા તરફ આગળ વધીએ તો ખાસ કરીને વંથાળીના વિસ્તારો, તેની સાથે બિલખા, ભેસાણ, માણાવદર, જુનેજ, મુલિયાસા, કેશોદ, મેંદરડાના વિસ્તારો, વિસાવદર, તેની સાથે સાસણગીર, ગીર નેશનલ પાર્ક, માંગરોળ, માલિયા, ગાડુના વિસ્તારો, તલાળા, ટીમરી, વેરાવળ, જામવાળા, ગીર ગઢડા, કોડીનાર, કેસરિયા, ઉના અને પીપાવાવ, રાજુલા બોર્ડર સુધીના ભાગો સુધી, મહુવા બોર્ડર સુધીના ભાગો સુધી વાદળો જે છે તે સારી કક્ષાના દેખાઈ રહ્યા છે અને આ ઊંચા વાદળોને કારણે જે છે તે મિત્રો હાઈ લેવલના માવઠાઓ સર્જાઈ શકે. ત્યાંથી આગળ વધીએ, રાજકોટ જિલ્લાની વાત કરી લઈએ તો રાજકોટ જિલ્લાની અંદર ચોટીલા, થાનગઢ વિસ્તાર, જસદણ, શાપર, વેરાવળ, કલાવાડ, વિંછિયાના વિસ્તારો, સરદારના વિસ્તારો, ગોંડલ, ઉપલેટા, ધોરાજી અને જેતપુર પંથક આસપાસના વિસ્તારો સુધી મિત્રો મધ્યમથી હળવા ઝાપટા આપણને જોવા મળી શકે. ત્યાંથી દક્ષિણીય મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની વાતથી દરિયાકાંઠો પકડીએ તો દરિયાકાંઠે પાંચથી લઈને છ જિલ્લા આવેલા છે, જેમાં ભાવનગર જિલ્લો, તેની સાથે સાથે આ બાજુ જોઈએ તો પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો, મોરબી, આ મિત્રો પાંચ જિલ્લાઓની વાત કરવાની છે. શરૂઆત કરીએ મિત્રો બોર્ડર એ વિસ્તારોથી, પોરબંદરથી આગળ વધતા જઈએ તો પોરબંદરથી મિત્રો કદાચ કેશોદ, કુતિયાણા, પોરબંદર, શિશલી, ભાણવડ, દ્વારકા તરફ કનેક્ટ થતા ભાગો જેમ કે ભાટિયા, ખંભાળિયા, દ્વારકા, ઓખા, લાલપુર અને જામનગર તરફ આગળ વધીએ તો જામનગર, ધરોલ, સાવડી, વાંકાનેર, કાલાવાડ, તેની સાથે વાંકાનેરથી ઉપર મોરબી, ધાંગધ્રાના વિસ્તારો, નવલખીના વિસ્તારો, માલીવાના વિસ્તારો, સુરેન્દ્રનગર અને લીંબડી, આ દરેકે દરેક જે મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો જે છે તે વાદળો દેખાઈ રહ્યા છે. અને ભાવનગર જિલ્લામાં પણ પાલીતાણા, ગારિયાધાર, તળાજા બાજુ, વલભીપુર બાજુ જે છે તે વાદળો દેખાઈ રહ્યા છે. આ મિત્રો ટૂંકમાં જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હાઈ કક્ષાના વાદળોને કારણે માવઠાની આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને વાત કરી લઈએ કચ્છ જિલ્લાની. તો કચ્છ જિલ્લામાં પણ તમે જોઈ શકો, ખાસ કરીને જિલ્લાઓ વિશે વાત કરીએ, તાલુકાઓ વિશે તો રાપર, મણફારા, ભચાઉ, ધોળાવીરાના વિસ્તારો, લોદ્રાણી, ખાવડા વિસ્તારો. ત્યાંથી મિત્રો આગળ વધતા જઈએ તો જોઈ શકો નાગવીરી, ગુવાહર, લખપત, નિરોમા, નલિયાના વિસ્તારો, ભુજ, સિસાડગઢ, માંડવીના વિસ્તારો, ભચાઉ અને જખૌ પ્રદેશ આસપાસ મધ્યમથી હળવા ઝાપટા આપણને જોવા મળી શકે. હવે અંતમાં મિત્રો આપણે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સારા વાદળોનો ઘેરાવો બની રહ્યો છે. ખાસ કરીને જે પ્રોપર મધ્ય ગુજરાતના વિસ્તારો છે, જેમ કે વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ શકો અમદાવાદના વિસ્તારો, ધોળકા, સુરેન્દ્રનગર, ગાંધીનગર, વિરમગામના વિસ્તારો, તેની સાથે સાથે કડી લાગુ વિસ્તારો, કપડવંજ, નડિયાદના વિસ્તારો, ગોધરા, લુણાવાડાના વિસ્તારો, દાહોદ, એની સાથે મિત્રો મહીસાગર, ખેડા અને ડાંગ બાજુ મિત્રો જે સોરી મિત્રો દાહોદ બાજુના જેટલા પણ વિસ્તારો છે, તો આ દરેક ભાગોમાં પણ લેવલ સારા વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર પણ મધ્યમથી હળવા વાદળો આપણને જોવા મળી શકે અને તેને લઈને આગામી ભવિષ્યના બે ત્રણ દિવસોમાં ઝાપટા પણ જોવા મળી શકે. મિત્રો હાલ અહીંયા હવામાન સમાચાર પૂર્ણ થાય છે. આ સમાચાર તમને કામના લાગ્યા છે કે નહીં, ઉપયોગી લાગ્યા છે કે નહીં, કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. અને ખાસ વિડીયો પસંદ આવે તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. મિત્રો તમે લાઇક કરો છો તો અમને વધારે વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે છે. ભવિષ્યમાં મિત્રો હવે વરસાદ જશે ત્યારબાદ ઠંડીની શરૂઆત થશે ત્યારે પણ મિત્રો આ ચેનલના માધ્યમથી તમને પૂરેપૂરી માહિતી આપવામાં આવશે. અને તમારા ગામનું નામ શું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આપણે મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે વિદાય લઈએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.